વિગત બે એપિસોડથી આપણે વિપુલભાઈ ચૌધરીએ પૂછેલા પ્રશ્નના ઉત્તરમાં પાઇલ્સ અંગે ચર્ચા કરી રહ્યા છે. એમાં ગુદાના મસ્સા આવી ગયા, ફિશર અને પાઇલ્સ આવી ગયું, ગુદાનો સોજો આવી ગયો, અસહ્ય વેદના આવી ગઈ, આંતરડું બહાર નીકળવાની તકલીફ હોય તો એ આવી ગઈ, અંદરના મસ્સા આવી ગયા, ફિશર આવી ગયું. એટલે ટૂંકમાં ભગંદર સિવાયના વિષયો આમાં કવર કર્યા છે. તો કાગળ પેન લઈને લખવું હોય તો લખી લો. સિમ્પલ સિમ્પલ પરંતુ ઘરગથ્થુ પ્રયોગ છે. આ વિષયમાં સૌએ ધ્યાન રાખવાનું કે સૌથી પહેલાં તો આ થાય જ કબજિયાતના કારણે અથવા ફાઇબર્સ ન ખાવાના કારણે અથવા લીસી વસ્તુઓ, ફાઇબર્સ વગરની વસ્તુઓ વધારે ખાવાના કારણે આ વિષય થતા હોય છે, ફિશર પાઇલ્સ થતા હોય છે. અથવા ગરમ તાસીરની આઇટમો વધારે પડતી ખાવાથી, દાખલા તરીકે વચ્ચે કોરોના કાળમાં લોકોએ આદુ, કાળા મરી, લવિંગ વગેરેના ઉકાળોનો ધૂમ ઉપયોગ કર્યો છે. તોય એમાંથી કેટલાય લોકોને પેલા રોગમાં તો ફાયદો થયો કોરોનામાં, પરંતુ આ કાળાનો સતત 3થી 4 મહિના ઉપયોગ કરવાથી કેટલાકે વરસ વરસ પીધું છે, એવા લોકોને પેટમાં ચાંદા પડ્યા છે, એટલે અલ્સર થયા છે, કેટલાયને ફિશર અને પાઇલ્સ થયા છે, કેટલાકનું પાચન જ ખાડે ગયું છે અને આખું શેડ્યુલ પેટના લીધે ડિસ્ટર્બ થઈ ગયું છે. મણિપુર અને સ્વાધિષ્ઠાન ચક્ર, મૂલાધાર ચક્ર એમના ડિસ્ટર્બ થયા છે, બગડી ગયા છે. આજે રોગોની મેં વાત કરી કે આટલા આટલા રોગો ઉપરાંત ગુદાને લગતા જે લોકોને કોઈ નાના મોટા પ્રોબ્લેમ હોય ભગંદર સિવાય, એ લોકોને આજે પણ કેટલાક ઉપાયો હું જણાવું છું. ઘરગથ્થુ ઉપાયો છે, ઔષધિ ઉપચાર નથી. એ લોકોને ભરપૂર ફાયદા થઈ શકે છે મિત્રો. એવા કિસ્સામાં તમારી પાસે કાગળ અને પેન હોવી જોઈએ, લખી લો અથવા તો આ વિડીયો સેવ કરી લો અથવા આ વિડીયો સાંભળીને કોઈને મૌખિક ચર્ચા કરી લો તો આ વાત તમને યાદ રહી જશે. જરૂરતમંદ વ્યક્તિને 2-3 વાર આ વાતનું રિપીટેશન કરી લેશો તો પણ આ વાત લાઈફ ટાઈમ તમને યાદ રહી જશે. પછી આમાં તમને વિશેષ વાત એ કરવાની કે અગાઉ પણ બે વિડીયો આ જ વિષયના મૂકેલા છે. હું આંગળી મૂકું છું એ જગ્યાએ તમને એની લિંક જોવા મળશે. હવે ત્રીજા એપિસોડમાં હું ઘરગથ્થુ પ્રયોગોની વાત કરું તો એ આ મુજબ છે. કાગળ પેન લઈ લેજો. ગુદાના કષ્ટમાં રાહત મેળવવા 12 કલાક ગૌમૂત્રમાં પલાળી સૂકવી ચૂર્ણ બનાવેલ હરડે ખાવી જોઈએ. એનું ચૂર્ણ બનાવી ડબ્બીમાં ભરી રાખવાનું. 12 કલાક એને ગૌમૂત્રમાં પલાળી તાપમાં સૂકવવાનું, પછી એનું ચૂર્ણ બનાવવાનું અને એનો ઉપયોગ રાત્રે જમ્યાના 30 મિનિટ પછી હુંફાળા પાણી સાથે કરવો જોઈએ, એક ચમચી જેટલા ચૂર્ણનો. અથવા દિવેલમાં સાંતળી લેવાની. હરડે જે છે કઢાઈમાં દિવેલમાં સાંતળી લેવાની. એ સાંતળેલી હરડે તમે સમજો એનું ચૂર્ણ બનાવશો અને એ પણ જો રાત્રે લઈ લેશો ભોજનના 30 મિનિટ પછી એક ચમચી જેટલું અથવા પોતાની તાસીરને અનુકૂળ આવે એટલું, તો પછી એના પણ અદ્ભુત ફાયદા છે. જે લોકોને ખૂબ લાય બળતી હોય, ગુદા પર ચીરા પડતા હોય, એ લોકોને જરી અમથા માખણમાં હળદર ચપટી બે ચપટી નાખી દેવાની, મિક્સ કરીને એ રાત્રે સૂતી વખતે અને મળત્યાગ પછી ગુદા પર લગાવવાની આદત રાખવી જોઈએ. દિવસમાં 2-3 વાર પણ આ લગાવી શકાય. ચચરાટ બંધ થઈ જશે, બેસવાની તકલીફમાંથી રાહત મળશે, નથી બેસાતું એ લોકોને માટે ફાયદાકારક છે. અને ત્યાં થોડી સ્નિગ્ધતા આવી જવાથી તમને થોડું મુવમેન્ટમાં ઇઝી થઈ જશે. હા, માખણ પણ તમે સોલ્ટવાળું નહીં લેવાનું. સોલ્ટવાળું માખણ પીળાશ પડતા રંગનું હોય છે, જ્યારે દૂધવાળાના ત્યાં જે માખણ મળે છે એ સોલ્ટ વગરનું એકદમ શુભ્ર હોય છે, વ્હાઈટ રંગનું હોય છે. એ જ માખણ લેવું જોઈએ. બજારું માખણમાં સોલ્ટ નાખેલું હોય છે અને સોલ્ટવાળું માખણ લેશો તો તમને ઉલટાની લાય વધી જશે. નમકથી આપણે નહીં કોઈને વાગ્યો અને ઉપર નમક નાખીએ તો કેટલી લાય બળે, તો એ માખણથી તમને લાય વધી જશે. આવા સંજોગોમાં કારેલાનો રસ પણ ગુદા પર લગાવી શકાય છે, કારેલાની ભાજી પણ ખાઈ શકાય છે, અથવા 3થી 4 કારેલાનો રસ પીવો જોઈએ. 30 મિલી દિવેલમાં એક રસાળ લીંબુ નીચોવી પછી તેને બરાબર હલાવી સિરિંજ એનિમાથી થોડા દિવસ રોજ રાત્રે ગુદામાં તે ઇન્જેક્ટ કરીને સૂઈ જવું જોઈએ. આનાથી ખાસ જે લોકોને ગુદાના મસ્સા છે એ લોકોને ભરપૂર રાહત થશે અને એની સિરિંજો બજારમાં મળતી જ હોય છે, ઇઝીલી મળતી હોય છે. તો મિત્રો, એનો ઉપયોગ કરો. આસાન પ્રયોગો છે, ઘરગથ્થુ પ્રયોગો છે. રાત્રે મળ પ્રવૃત્તિ પણ ઇઝી થઈ જશે, એકદમ ઇઝી થઈ જશે. અને રાત્રે પણ સેન્સેશન આવે મળના, કારણ કે દિવેલ જેવી સ્નિગ્ધ વસ્તુ વાપરેલી છે, ધક્કો મારીને સરકાવે વાયુને પણ એવી વસ્તુ આપણે લીધી છે, તો તમને ઘણી રાહત થશે. એ ઇન્જેક્ટ કર્યા પછી કમરના નીચે એક નાનું ઓશીકું મૂકીને બે પગ સામે સોફા પર કે ટેબલ પર મૂકી દેશો, ઢલાન થોડું આમનું રાખશો, તો પછી એ જે ઇન્જેક્ટ કરેલી દિવેલ છે, લીંબુ છે, એ આંતરડામાં થોડું આગળ સુધી જશે અને ઘણી બધી રાહતો કરશે. તો મિત્રો, આ સિમ્પલ સિમ્પલ પ્રયોગો બતાવ્યા છે, એના ખરેખર તમે ઉપયોગ કરી જુઓ, અથવા તો યોગાલયમાં ગુદાના મસ્સાનું એક વિશેષ તેલ મળે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ઇઝી છે બધું જ. ખાનપાન સુધારો, સાંજે 6 વાગતા પહેલાં ભોજન કરી લેશો તો આમાંથી ઘણા બધા મોટા ભાગના 90% જેટલા પ્રશ્નો નિકાલને પામશે. 12 કલાકનો રોજ ઉપવાસ કરો, સાંજે 6 પહેલાં જમી લો, સવારે 6 વાગ્યા પછી જ જે કંઈ લેવું હોય લેજો. રાત્રિ દરમિયાન તમે પાણી લઈ શકો છો. અસ્તુ, વંદે માતરમ. આ સંવાદનો બધો શ્રેય ભગવાનના ચરણોમાં અર્પિત કરું છું. આપને પણ વંદન કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.